આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર મા મેલડીની પ્રાગટ્યની કથા તેમજ આ ચૈત્ર નવરાત્રિમાં તેમની પૂજા અર્ચના આરાધના કઈ રીતે કરવી તેમજ મા મેલડીના ચમત્કારની કથાઓ આપણે આ વિડીયોમાં સાંભળવાની છે. તો મા મેલડીનું પ્રાગટ્ય કથા તો કહેવાય છે કે મેલડી માતા પરમ શક્તિશાળી અને ભગત પ્રેમી દેવીઓમાંની એક છે. તેઓ પરમ શક્તિ દુર્ગાનું એક સ્વરૂપ છે અને પોતાના ભક્તોની રક્ષા માટે હંમેશા સજ્જ રહે છે. મેલડી માતાની પ્રાગટ્યની કથા અનેક રૂપે સાંભળવા મળે છે, પરંતુ એક પ્રખ્યાત કથા એ છે કે અધર્મનો વધ અને માતાનું પ્રાગટ્ય. એટલે કે પ્રાચીન સમયમાં ધરતી પર અધર્મ વધી રહ્યો હતો. દુષ્ટ રાક્ષસો અને અસુરોનું આક્રમણ કરીને નિર્દોષ લોકોને ત્રાસ આપી રહ્યા હતા. ભોળાભાળા લોકો તેમની પાસે નિષ્પક્ષ બન્યા હતા અને ધરતી પર સંસારનું સંતુલન બગડતું જઈ રહ્યું હતું. ત્યારે સંસારના આ દુઃખદાયી પરિસ્થિતિ જોઈને પરમ શક્તિ મેલડી માતા પ્રગટ થઈ હતી. તેઓએ શક્તિ અને શક્તિના પ્રતીક સ્વરૂપે પોતાના હાથે તલવાર અને ત્રિશૂળ ધારણ કર્યા હતા. માતા એક શ્વેત ઘોડા પર સવાર થઈને અને ધર્મની સ્થાપના માટે યુદ્ધ શરૂ કર્યું હતું. દુષ્ટોની વિનાશ અને ભક્તિની રક્ષા કરવા માટે કહેવાય છે કે જ્યારે માતા અવતર્યા હતા ત્યારે એક મહાયુદ્ધ થયું હતું. માતાએ પોતાના પરમ ભક્તો અને સત્યમાર્ગી રાજાઓને સાથ આપ્યો હતો. પોતાની શક્તિઓ વડે તેમણે અસુરોનો સંહાર કર્યો હતો, સંસારને ત્રાસથી મુક્ત કર્યા હતા. તેમની શક્તિ એટલી અદ્ભુત હતી કે માત્ર એક તલવારના પ્રહારથી જ અનેક દુષ્ટો ધૂળમાં સમાઈ જતા હતા. આ યુદ્ધ બાદ માતાએ ભક્તોને આશીર્વાદ આપ્યા કે જે કોઈ સત્ય, ધર્મ અને ભક્તિનો માર્ગ અપનાવશે તેની રક્ષા હંમેશા હું કરીશ. મેલડી માતાનું લોકપ્રિય મંદિર આજે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં મેલડી માતાના અનેક મંદિરો છે. ભક્તો મેલડી માતાને નિશાળ દીવા, ફૂલહાર, પ્રસાદ ધરાવે છે. ખાસ કરીને ભાદરવા સુદ ચોથ અને ચૈત્ર નવરાત્રિમાં માતાના મંદિરમાં વિશિષ્ટ પૂજન અને આરતીઓ યોજાય છે. તેમજ આપણે મેલડી માના ચમત્કારો પણ સાંભળી લઈએ. કહેવામાં આવે છે કે મેલડી માતા ભક્તોને જીવનમાં સંકટમાંથી બચાવે છે. જે કોઈ ખોટી વાત અથવા અધર્મ કરે તેને માતાની દંડ શક્તિથી બચાવી શકતા નથી. માતા ભક્તિને તત્કાળ સાથ આપે છે, જો તેઓ શ્રદ્ધા અને ભક્તિથી તેમની આરાધના કરે છે. મેલડી માતાની આરાધના, માતા મેલડીની આરતી અને ભજન ગાય ભક્તો તેમની કૃપા મેળવે છે. ભક્તો પાસે કરીને જય મેલડી માતાના ગાન સાથે માતાને પ્રણામ કરે છે.
જય મેલડી માતા. જે કોઈ તારા શરણમાં આવે તેને ક્યારેય અહિત થઈ શકે નહીં, સદા સહાય મેલડીમાં કરે છે. માટે આ રીતે મેલડીમાંની ચૈત્ર મહિનામાં નવરાત્રિમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. મા મેલડીએ અધર્મને નાશ કરવા માટે પ્રાગટ થયા હતા. બસ આવી જ રીતે મા મેલડીમાંના પ્રાગટ્યની કથા આપણે સાંભળી છે અને આવી જ રીતે માતાજીઓની કથા, વ્રત કથાઓ તેમજ શિવપુરાણ, ગરુડ પુરાણ જેવી કથાઓ, ધાર્મિક કથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો હા, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને હા, કમેન્ટમાં જય મા મેલડીમાં લખવાનું નહીં ભૂલતા. જય મા મેલડી.